નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં કોરોનાથી બેના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે અમદાવાદમાં કોરોના ચિંતાજનક બની રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. શહેરમાં કોરોના વાયરસના કારણે બે લોકોના મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જેમાં સુડતાલીસ વર્ષીય મહિલા અને બીજું મોત અઢાર વર્ષની ત્યારે ગર્ભવતી યુવતીનું એલજી હોસ્પિટલમાં ત્યારે મિત્રો સારવાર વેળાએ થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે શ્વાસોશ્વાસની તકલીફની સાથે સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.